અયોધ્યામાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે, જે નિમિત્તે હરણી સ્થિત ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે આધ્યાત્મિક કાર્યક્રમો યોજાશે. અયોધ્યા ખાતે આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા યોજનાર છે. આ ઐતિહાસિક ઘડી નિમિત્તે ભગવાન શ્રી રામના પરમ ભક્ત એવા હનુમાનજીના પૌરાણિક મહત્વ ધરાવતા શહેરના હરણી સ્થિત ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે તારીખ સત્તરથી બાવીસમી જાન્યુઆરી સુધી વિવિધ આધ્યાત્મિક કાર્યક્રમો યોજાશે. આ કાર્યક્રમમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેનાર છે. તારીખ સત્તરમી જાન્યુઆરીના રોજ સવારે સાડા નવ કલાકે મોટનાથ મહાદેવ મંદિર હરણીથી હરણી હનુમાન મંદિર સુધી રામ નામ મંત્ર શોભાયાત્રા તથા અખંડ રામધૂન પ્રારંભ થશે. તારીખ અઢારમી જાન્યુઆરીના રોજ સવારે સાડા સાત કલાકે એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા રાગ સેવા કાર્યક્રમ યોજાશે. તારીખ વીસમી જાન્યુઆરીના રોજ સવારે સાડા આઠથી સાડા બાર દરમિયાન હનુમાન ચાલીસા પરિવાર દ્વારા એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠ કરાશે. તારીખ એકવીસમી જાન્યુઆરીના રોજ સવારે દસ કલાકે અખંડ રામાયણ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે તથા તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ બપોરે સાડા બાર કલાકે અખંડ રામાયણની પૂર્ણાહુતિ તથા સાંજે સાડા સાત કલાકે અખંડ રામધૂનની પૂર્ણાહુતિ સાથે શયન મહાઆરતી યોજાશે. સમગ્ર કાર્યક્રમ અંગે ભીડભંજન હનુમાનજી મંદિરના મહંત હર્ષદગીરી ગોસ્વામી દ્વારા માહિતી આપવામાં આવી હતી.
તારીખ બાવીસ તારીખના જો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે, તો એમાં એક ફૂલની પાંખડી જેટલો પણ સહયોગ અમારા ભીડભંજન હનુમાન મંદિરથી અમે કરવામાં આવ્યો છે કે આ જે રામચરિત માનસનું જે અતિશય પવિત્ર પાવન ગ્રંથ છે એનું અખંડ પાઠ હનુમાનજીની સન્મુખ કરવામાં આવશે અને કરોડોની સંખ્યામાં રામ નામના જપ કરવામાં આવશે. કરોડોની સંખ્યામાં, જ્યારે દોઢ કરોડની ઉપર લેખિતમાં અમે કર્યા છે. અને આ સમગ્ર વસ્તુ જે હનુમાનજીનો પ્રાણ છે રામ, તો બાવીસ તારીખે હનુમાનજીને અર્પણ કરીને હનુમાનજીને પ્રસન્ન કરવાનો એક ભાવ વ્યક્ત કર્યો છે. અને સાથે સાથે એક મહાઆરતીનું પણ આયોજન કર્યું. હજારોની સંખ્યામાં લોકો જોડાશે અને એક મહાઆરતી કરી અને આખા ભારતભરની અંદર આ દિવ્ય પ્રકાશ ફેલાય અને એ દિવ્ય પ્રકાશનું એક ફલરૂપે હું એક સાધુ તરીકે કહું છું કે ભારતભરની અંદર કોઈ પણ પ્રકારની મહામારી ના આવે, કોઈ પ્રકારના કષ્ટો ના આવે, કોઈ પણ પ્રકારના ભૂકંપો ના આવે અને આખા ભારતનું રક્ષણ રામચંદ્ર સ્વયં કરે અને હનુમાનજી મારી હનુમાનજી મહારાજની કૃપા રહે એ હેતુનું આ ફલ હું આપી રહ્યો છું. મંદિરનો મહિમા સ્કંદ પુરાણની અંદરના વિશ્વામિત્ર મહાત્મ્યની અંદર છે. સ્કંદ પુરાણની અંદર સાત ખંડ છે, એમ એનો આ વિશ્વામિત્ર મહાત્મ્યનો એક છે. એની અંદર અધ્યાય નંબર ચૌદ અને સોળની અંદર એનો ઉલ્લેખ કરેલો છે, જો આપ કોઈ પણ ગમે ત્યારે જોઈ શકો છો. અને એ સિવાય અમારા ગુરુમુખીઓ છે, સાધુ સંતોના છે, અને કઈ કઈ રીતે કયા કયા શ્લોકમાં શું વર્ણવ્યું છે એનું પણ મેં લેખિત માહિતી આપેલી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.